નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે ટેકાના ભાવે ખરીદી બે હજાર પચીસ ક્યારે શરૂ થશે અને તેમાં જે ખેડૂતે રજિસ્ટ્રેશન કરાવેલું છે એનો નંબર કેટલામો છે એ કેવી રીતે ખબર પડે. તો આવી ઘણા મિત્રોની કમેન્ટ હતી અને મેસેજ પણ આવેલા હતા કે આપણે કઈ રીતે નંબર જોઈ શકીએ કે આપણે ટેકાના ભાવની ખરીદીમાં કેટલામાં નંબરે છીએ. તો આ આના માટે તમારે હજી રાહ જોવી પડશે, કેમ કે રજિસ્ટ્રેશન હજી ચાલુ છે. રજિસ્ટ્રેશનની તારીખ પંદર છે. પંદર તારીખ પછી રજિસ્ટ્રેશન કરવાનું પૂરું થશે અને જ્યારે મગફળી હજી સિઝન એની શરૂ થઈ નથી, મગફળી જ્યારે પાકશે અને એનું જ્યારે વેચાણ શરૂ થશે ત્યારે સરકાર દ્વારા એની ખરીદી માટેની એક પીડીએફ જાહેર કરવામાં આવશે. એ પીડીએફ અહીંયાથી પણ તમને મળી જશે, સ્ટેટસવાળા ઓપ્શનમાંથી પણ, અને ત્યાંથી તમે ડાઉનલોડ કરી અને ચેક કરી શકશો, અથવા આપણે પણ વીડિયો બનાવશો એ પીડીએફ ડાઉનલોડ કરી શકશો તમે. ત્યાંથી તમારો નંબર પણ જાણી શકશો અને જ્યારે તમારો ખરીદીનો વારો આવશે ત્યારે તમને એક એસએમએસ પણ આવશે અને ત્યાંથી તમને એક ફોન દ્વારા જાણ પણ કરવામાં આવશે કે તમારો નંબર આવી ગયો છે અને આ દિવસે તમારે તમારો જે જથ્થો છે એ લઈને વેચાણ માટે જવાનું છે. તો અત્યારે તો કોઈ ઓફિશિયલ માહિતી આવી નથી. જ્યારે પણ આપણે પીડીએફ કે કંઈ નોટિફિકેશન મળશે એટલે એનો ફરીથી વીડિયો ચોક્કસ બનાવશું. આ બધાની કમેન્ટ હતી એટલે આ વીડિયો બનાવવો પડ્યો. તો છતાં પણ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે જેથી કરીને આવનારી બધી જ નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.